કોંગ્રેસના કાર્યકર્તાનો અવાજ છે. ગામડે ગામડેથી લોકો એમને ઉમટ્યા છે. ટૂંકી નોટિસમાં રાધનપુરની અંદર કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવા માટે આ આગેવાનોએ બીડું ઝડપ્યું હતું. કાનજીભાઈ હોય, શંકરભાઈ હોય, પઠાણ સાહેબ હોય, તમામે તમામ કોંગ્રેસના આગેવાનોએ નક્કી કર્યું ટૂંકા જ સમયની અંદર કે આપણે ચિંતન શિબિરનું આયોજન કરીએ, કોંગ્રેસને મજબૂત બનાવીએ, રાહુલ ગાંધીના હાથ મજબૂત બનાવીએ, અમિત ચાવડાને સાથ આપીએ અને ગુજરાતની અંદર સત્યાવીસની અંદર જે રાહુલ ગાંધીનું સપનું છે એને પૂરું કરવા માટે કોંગ્રેસની લીટી લાંબી કરવા માટેનું આયોજન છે. અને કોંગ્રેસના દરેક શ્રેષ્ઠ કાર્યકરોએ આ સંકલ્પ કર્યો છે કે હા, બે હજાર સત્યાવીસની ચૂંટણીની અંદર હોળ વિધાનસભાની અંદર અમે ખંભે ખંભો મિલાવી અને અમે કોંગ્રેસના ઉમેદવારને વિજય બનાવશું. એ વાત લઈને અમે આજે આ શિબિરનું સંચાલન કર્યું છે.
હરદાસભાઈ, આજની મિટિંગ પાર્ટીની મંજૂરી વગર કરવામાં આવી છે.
પાર્ટીની આ કાર્યકરોની મિટિંગ છે, આ કોઈ હોદ્દાની વેચણી કરવા કે કોઈ હોદ્દા આપવાની મિટિંગ નથી. જો લોકો કાર્યકરો મિટિંગ બોલાવવા માટેની કોઈ મંજૂરી જરૂર ના હોય, કોઈ એવા કોઈ એવી કોઈ નોંધ નથી કે તમારે મિટિંગની મંજૂરી લેવી પડે. મંજૂરી ક્યારે લેવી પડે કે તમે કોંગ્રેસ વિરુદ્ધની વાત કરતા હો કે ભાઈ કોંગ્રેસ વિરુદ્ધનું કાંઈ કામ કરવા જતા હોય. આ તો એક શ્રાવણ મહિનાના સોમવારે સોનામાં સુગંધ ભળે એવા તમામ મારા કોંગ્રેસના કાર્યકરોને એક કરવાનું એક બહાનું હતું અને કોંગ્રેસ મજબૂત બને અને એના ઉપર મંથન કરી અને કોંગ્રેસને હોળ વિધાનસભાને મજબૂત બનાવી એ વાત લઈને અમે નીકળ્યા છીએ. કોંગ્રેસના કોઈ ભાગ નથી, કોઈ કોંગ્રેસની અંદર કોઈ બીજા મનભેદ પણ નથી અને કોંગ્રેસની લીટી લાંબી કરશું એ વાત લઈને આગળ વધ્યા છીએ.
ચૂંટણી સંકલન સમિતિ દ્વારા કેટલાકને નોટિસ આપવામાં આવી છે.
અમને કોઈ પણ ફોન નથી આવ્યો. જવાબદાર કાર્ય તરીકે કાર્યકર તરીકે કહું છું કે મને કોઈ જિલ્લા પ્રમુખનો ફોન નથી આવ્યો કે આ મિટિંગ બંધ રાખો. મને તાલુકા પ્રમુખનો પણ નથી ફોન આવ્યો. આ લોકોએ ઉપજાવી ગાધેલી વાત છે અને આવી કોઈ નોટિસ આપવાની હોતી નથી. તમે જોયું હશે, સ્વયંભૂ પાંચસોથી સાતસો માણસ જો આવી જતું હોય તો આ લોકો લોકોનો અવાજ છે અને આ કોંગ્રેસના કાર્યકરનો અવાજ છે. કોઈ સ્ટેજ નહોતું, સ્ટેજ ઉપર કોઈ પણ આગેવાન નહોતો. આ કોંગ્રેસના સૈનિકોની એક શિબિર હતી, એમાં લોકો સ્વયંભૂ ઉમટ્યા છે.
કેટલાક નેતાઓના આક્ષેપ છે કે લોકસભા તેમજ વિધાનસભામાં જે સ્થાનિક નેતાઓ છે એમને પાર્ટી વિરુદ્ધનું પ્રવૃત્તિ કરી.
બિલકુલ કોઈ પણ આવી વાત અમારા ધ્યાને આવી નથી. કોંગ્રેસને સંગઠન મજબૂત કરવાની વાત લઈને એટલા માટે આવ્યા છીએ કે આ વિસ્તાર રાધનપુર અને સાતલપુર અને સમી કોંગ્રેસનો ગઢ છે, ગઢ રહેશે. એના માટે આજે અમે આ ચિંતન કર્યું છે અને આગળના દિવસોમાં કોંગ્રેસ કેમ મજબૂત બને એની વાત લઈને અમે આગળ જશું.
નેતાઓનો આક્ષેપ છે કે સ્થાનિક લોકો પાર્ટીને નુકસાન થાય તે વાણી વિલાસ કરે છે.
બિલકુલ કોઈ વાણી વિલાસ તમે આ જોયું હશે, અમારા તમામ કોંગ્રેસના શિસ્તબદ્ધ સૈનિકોએ બિલકુલ કોઈની લીટી નાની કરવાની વાત કરી નથી અને કરશું નહીં અને કોંગ્રેસને મજબૂત કરશું એ સંકલ્પ લીધો છે.